લે એ ડોશી, તને કહો મને સિરાવા દે હાલ.
એ શું? અરે રે ડુઆ, હું સાઈઝ લેવા જ ન ગઈ જી.
અરે રે, તારો ભલો થાય તારો તો. અત્યારે હું કરતી હતી તું અત્યારે લગા?
એ ડુઆ ભૂલી ગઈ.
લ્યો, ભૂલી ગઈ લ્યો.
એ તમે હેને ઘડીક બેહો તો હું કાકા સાઈઝ લઈ આવું.
હે?
હા,
હા તો દા દા હાલ ફટોફટ. શું કરું આ ડોશીનું? ડોશી હાવ ભૂલકણી થઈ ગઈ છે. લ્યો હવે તો.
એ ઘરમાં બેહો તો સાઈઝ લઈને આવું હો.
હા, હવે તો બેવું જ પડશે ને.
શું કરવું? આ બ્યુટી પાર્લર ખોલ્યું છે અને કોઈ ગ્રાહક ન આવતા. જો આ હમણાં રહેશે ને તો મારે લગભગ આ બધું બંધ કરવું પડશે. શું કરવું? આ કોક ગ્રાહક આવે તોય સારું.
શું કરવું, આ સાસ લેવાનું તો હાવ મગજમાં નીકળી ગયું. આ ડુઆ ઘરે આયા ત્યારે હાબરું અને મથુરિયાન વાવ ઘરે હોય ને તોય હારું. લે આ ભૂરીએ શું ખોલ્યું હે? આ ટેબલ માંડ્યું હે અને ખુરશી લઈને બેહી ગઈ હે. લાય તો અહીંયા હાલી જાઉં. લે ભૂરી, આ બધું આયા હું માંડ્યું હે આ રોડ ઉપર?
લે કડવીમાં, આ બોર્ડ નથી દેખાતું તમને આવડું મોટું?
હવે ભૂરી મને ક્યાં વાંચતા આવડે હે?
એ કડવીમાં બ્યુટી પાર્લર ખોલ્યું છે, લ્યો.
એ બ્યુટી પાર્લર,
એ ડૂટુ પાર્લર નહીં કડવીમાં, એ બ્યુટી પાર્લર લ્યો.
એ ઈ બધું જવા દે, આનાથી થાય શું?
એ કડવીમાં આનેથી છે ને ગાંઠા હોય ને તોય જુવાન કરી નાખું.
મારી માં હવે ખોટું હું બોલે?
હવે કડવીમાં ખોટું ન બોલતી અને તમારે જોવું હે
હવે કઈ ગઈ હોય એમાં કઈ જુવાન ન થાય.
એ કડવીમાં થઈ જાય. તમે અહીંયા આવો, હું તમને એક વાત કહું.
આ કઈ રાયલ વાત.
આ બધા ડબલા રહ્યા ને ડબલા, એ તમારા મોઢા ઉપર લગાવું ને એટલે તમારે મોટું એને સમક મારવા માંડે.
હા,
અને તમે અહીંથી ઘરે જાઓ ને આ બધું કપલેટ કરીને એટલે તમારા ડોહે તમને ન ઓળખીએ કે લ્યો.
આ તો મન મને હાલ.
આ તે બનાવી દઉં પણ ઈમણામ ન બનો, પૈસા થાય કડવીમાં.
એ તારે જેટલા પૈસા થાય ને એટલે હું દઈ દઈશ તને.
હે
હા, અત્યારે હારે ન લાવી.
એવું તો પછી દઈ દેશો ને?
હા
આ તે વાંધો ને, આજ તમને હેને કપલેટ કરી નાખું. અને આ તમને હું કપલેટ કરું ને એટલે તમારે વાંહે તો હેને છોકરાની લાઈન થાય, લાઈન લ્યો.
હા, હે ભૂરી,
હાલે તો એવા કપલેટ કરી દઉં.
આ તો બંધ કર દે હાલ.
હા તો હાલો અંદર, બીજું શું હોય?
હા હાલ હાલ.
હા
શું કરું, મારો બાપો તો લોહી પી ગયો. હવે દારૂ પીવા માંડ્યો ને તે નો કે વાડીએ જા, અને વાડીએ જતા કે ઘરે આય, ઘરે જતા કે વાડીએ જા. કરવું શું, આ ડોહાથી તો કંટાળી ગયો. અને આખરે હારો તો લાગ આવે ને એક વાહડ હે ને ડોહાને બધો દારૂ ઉતારી નાખો છે. લે વાત જાજી કરાય નહીં ને અત્યારે પાછા બધે કહી દે. <laughs> એકલો હોય ત્યારે બધું કહેવાય. હા, કોઈ છે નહીં ને પાછા. લાય લાય કાંઈ કે જવા દે.
આ ભૂરી, તું પેલા માર મોઢું તો દેખાય.
હા કડવીમાં, આ પર દેખાડું પણ પેલા અહીંયા બેહો તો ખરા.
આ લ્યો જોવો.
વાહ ભૂરી વાહ, તે તો એક નંબર કરી નાખી હો.
હે થઈ ગયા ને?
હા હો, હા હો,
અને પછી પૈસા દઈ દેજો હો ટાઈમે.
એ પૈસા તને દઈ જ દેવા હવે.
હા એમ પછી મારે અહીં કેટલાક દી પછી બાકી એ પાવડર છે, તમને ન ખબર પડે.
આ હું હે? હે આમાં દંતરની બાસ આવે.
હા લે કડીમાં ઠંડો પાવડર છે.
હે ઓલા ઠંડા કુલ કુલ.
હાલે તો હાઈ
હા
હા બા
હવે કઈ નથી કરવાનું ને?
ના હવે કપલે એક નંબર હો કડવીમાં.
કેવી લાગુ હું? હે તો હવે એનું ઘરે હાલી જાઉં.
હાલે તો. અને હું શું કહું કે બીજા કોઈ હોય તો કીજો પાછા ઘરે.
એ હું કે હવે તો તારે એના ઘરે કેટલાય આવશે.
હે હા તે વાંધો ને સારું હાલો.
હા આ ઓલી મથુરિયા વહુ રે ને એને માર કહી દેવું તું આવી જુવાન બની જા.
હા હે હા તે વાંધો ને સારું આવજો અને પાછા.
હા હારું હાલો, આ પૈસા પછી દઈ દેજો.
હા તે વાંધો ને.
હા
હાલો આપણે તો અત્યારમાં થઈ ગયું અને હવે ગરાક તો આયા જ રાખવાના.
આમ તો જુઓ અત્યારે મશીન કેવા આયા હે. હું ડોશી હતી અને જુવાન થઈ ગઈ. એટલે ઘરે જઈશ તો ડુઆ મને ઓળખશે. એટલે વાહ ભૂરી વાહ, તારો કમાલ કેવો, કેવી લાગુ, એક નંબર લાગુ, એક નંબર. હવે તો એને આમ આમ જ હાલવાનું, ચમક છલ્લો.
મારો બટો પણ તડકો છે હો, ભૂકા કાઢે એવો.
એટલે કા મુનિયા,
મારું બધું આ કોણ હશે? મારી મને ઓળખે છે ને હું ન ઓળખતો?
મારો દીકરો હામું જોયો પણ મુનિયાને એને મનમાં લડ્ડુ ફીટા હે. એટલે શું વિચારે?
<laughs> લે મહેમાન તો નવા લાગે છે.
એ નવા કાંઈ નથી. આ એ તને હું કહું, એ સા પીવા આવજે.
હાલે શું કયો છો? સા પીવા?
હા
મારું બટું સા પીવો ને કે પણ જાવું છે. લે ક્યાં કર સા પીવા આવું?
એ ઓલા રામુડિયા ડુઆ નથી
હા રામજી બાપા અહીંયા <laughs> કે કઈ વાંધો ને હમણાં આવું.
અહીંયા? હા
મારું મારું બટું કઈક હગું લાગે છે.
એ હા
હા હમણાં આવું હો.
એ હા.
હા વાહ ભાઈ વાહ, મારો દીકરો હોય પણ રામજી બાપા ની યાર મહેમાન કોક આવ્યું લાગે. લાય ઘરે નથી જવું, ભલે ડોહો વાત જોતો, લાય અહીંયા જવા.
આ ભૂરી કેતી હતી બધું સાચું હો, બધાય માર હામું જોવે હો. અને મુનિયા તો વાયન વાય આવે હે.
મારો બટીડો પણ ગામમાં નવા ટાઈપ કે પણ ઓળખાણા નહીં કોણ હોય. લાય જવા તો દે, સાતો એના હાથમાં પીવો છે. <laughs> લટક લટક હાલે હો. પણ
હવે હેને ડુઆ છેતરું. એ ડુઆ, એ ડુઆ,
લે એ આવો, આ ડોશી નો અવાજ આવે છે અને ડોશી છે?
એ હું છું તમાર ડોશી.
હવે ખોટું હું બોલો, ડોશી ના અવાજમાં તમે જ બોલતા લાગો હો. હે
એ ડુઆ, હું તમાર કડવી હોવ.
મારી ડોશી તો સાસ લેવા જાય, સાસ લેવા.
એ ડુઆ, હું છાશ લેવા ગઈ હતી.
લે તે ડોશી નો આયા, તમે સાસ લાયા? હે
એ ના ડુઆ, હું છું તમારા ઘરના.
હે
હા,
મારા ઘરના પણ આવવાનું આમ જોવો તો તમે તો જુવાન થઈ ગયા એવું લાગે મને તો.
ડુઆને એના મનમાં લડ્ડુ ફૂટ્યા. એ ડુઆ, હું જ છું ઈ કડવી.
હે
હા.
ડોશી મારા છે, પણ આવા જુવાન હોય આ મને કોક છે ને છેતરતું હોય એવું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, ડોશી નામે છે ને એને હું છેતરું.
એ ડુઆ, એ એ માડુ માને લ્યો અડે અડે કરે હે.
હો કા
લે ખા રામજી બાપા, <laughs> જોવો ને આ મહેમાન ભેગા થઈ ગયા ને તો કે સા પીવા હાલો જ.
લે આય મની આય. હા
મેં કીધું તો હાલો આવું, બીજું શું હોય. <laughs>
ચા પીવાનું તમે કીધું તું?
હા, મેં જ કીધું તું.
મહેમાન લાગે છે.
એ ડુઆ,
હો
હવે મને બધી ખબર પડી ગઈ કે તમે કેવા ધંધા કરો હો.
શું?
હું તમારી ડોશી હોઉ.
લે પણ તો આવી કેમ થઈ ગઈ તું?
એ ઓલી ભૂરી નથી, એને એને ઓલું બ્યુટી પાર્લર ખોલ્યું, beauty parlour.
હા Beauty parlour?
હા, ઈમાં એને ઈમાંથી આવી મને દીધી મને.
લે એટલે બ્યુટી પાર્લર માંથી તને આવી બનાવી દીધી?
હા,
લે અરે વાહ ભાઈ વાહ, તો ડોશી જુવાન થઈ ને તો મારે જુવાન થવું છે. એ ડોશી હાલ હાલ તો હાલ અંદર.
એ શું
સા તો બનાવો, પણ સા તો બનાવો.
એટલે મારા રોયા, હું તારી હેને કડવી માં છું એવું ન કેતો.
<laughs> પણ અત્યારે શા તમે કડીમાં લાગો? મેં
ડોશી આમ રેતો આમ. હે મુનિયા અત્યારે જા તું, પછી વાત બધી હો.
હા ના, હવે તો મહેમાન નો સા પીવો જ છે.
એ પછી બનાવશું ડોશી. હે સમજો, ડોશીને કહે કે પછી બનાવી દે એટલે બનાવી દેશે, તું જા અત્યારે.
હે
હા જા.
તો મેં કીધું ગામમાં કોક નવું આવ્યું, મારું બધું ખબર ન પડી.
એ નવું કોઈ નથી, મારી ડોશી છે.
લાગે સંતાના જેવી ડોશી.
લાગે તને.